નમસ્કાર અમારા દિલથી વાલા નિવૃત્ત થયેલ પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા આપણે આજે કરવાના છીએ. તો આજની તારીખ એટલે કે અઢાર પાંચ બે હજાર પચીસ. તો રાજ્ય સરકારના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને ડીએ વધારા બાદ મળી છે બે મોટી ભેટો. તો મિત્રો, કઈ ભેટો મળી છે તે હું તમને વિડીયોમાં વિગતવાર કહેવાનો છું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને ખાસ કયા સુધીમાં રિટાયર્ડ થયેલાને આ લાભ મળશે તેની પણ વાત કરશું. તો ક્યારે રિટાયર્ડ થયા હોય તેને આ લાભ મળશે તેની પણ આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ તથા પેન્શનરો માટે એક મોટી અપડેટ આવી છે. તો સરકાર દ્વારા આપવામાં આવતા ડીએ અને ડીઆરમાં જે આંકડાઓને આધારે વધારો કરવામાં આવે છે તે આંકડા હવે આવી ગયા છે. તો આ સાથે એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે આ વખતે જુલાઈથી કેન્દ્રીય અને રાજ્યના કર્મચારીઓને ડીએમાં કેટલો વધારો થશે. તો આ અપડેટ વિશે અમે આજના વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ મિત્રો, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરીથી જૂન દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં બે ટકાનો વધારો કર્યો હતો. તો હવે આગામી ડીએ વધારો જુલાઈથી ડિસેમ્બર દરમિયાન થવાનો છે. તો મોંઘવારીના આંકડાઓને આધારે ડીએમાં સુધારો કરવામાં આવે છે. તો આંકડા પણ હવે પ્રાપ્ત થયા છે. તો આના આધારે એ જાણવા મળ્યું છે કે આ વખતે જુલાઈથી કેન્દ્રીય કર્મચારીઓ માટે સરકાર દ્વારા ડીએમાં કેટલો વધારો કરવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈના આંકડાઓ શું કહે છે? તો શ્રમ મંત્રાલય હેઠળના શ્રમ બ્યુરો દ્વારા માર્ચ સુધીનો All India Consumer Price Index for ઔદ્યોગિક કામદારો બહાર પાડવામાં આવ્યો છે. તો આ આંકડાઓ અનુસાર ફુગાવો વધ્યો છે, જેના કારણે ડીએમાં પણ વધારો થવાની શક્યતા છે. જો આંકડો એપ્રિલ, મે અને જૂન માટે સમાન રીતે આવે તો ડીએ અને ડીઆરમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તો માર્ચમાં A I C P I I W index zero point બે પોઈન્ટથી વધીને એકસો તેતાલીસ પોઈન્ટ ઝીરો થયો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોની શું અપેક્ષાઓ છે? તો નવેમ્બર બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી એઆઈસીપીઆઈ આંકડાઓના આંકડાઓમાં સતત ઘટાડો થયો રહ્યો છે. તો હવે માર્ચમાં થોડો વધારો થવાને કારણે કર્મચારીઓ અને પેન્શનરોને આશા બંધાઈ ગઈ છે કે ડીએ અને ડીઆરમાં વધારો થઈ શકે છે.
જોકે ડીએમાં કેટલો વધારો થશે તે અંગેના ડેટાના વધુ ત્રણ મહિના પછી જ તેને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. તો માર્ચમાં વાર્ષિક ફુગાવાનો દર બે પોઈન્ટ પંચાણું ટકા હતો અને માર્ચ માટે એઆઈસીપીઆઈનો આંકડો જાન્યુઆરીના એકસો તેતાલીસ પોઈન્ટ બે કરતાં થોડો ઓછો હતો. તો ડીએ વધારા માટે આ વધુ સારું માનવામાં આવી રહ્યું છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો ડીએમાં વધારો આ આધારે નક્કી કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળી રહ્યું છે. તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું અને પેન્શનરો માટે મોંઘવારી રાહતમાં સુધારો કરવામાં આવ્યો છે. તો આ નિર્ણય લેતી વખતે ફુગાવા જેવા પરિબળોને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. તો તેની ગણતરી એઆઈસીપીઆઈડબલ્યુ ડેટાના સરેરાશ બાર મહિનાના આધારે કરવામાં આવે છે. તો કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલા માટે આપવામાં આવે છે કે તેમના પગાર પર ફુગાવાની અસર ઓછી થાય. તો મિત્રો, ડીએ એટલે કે ડિયરનેસ એલાઉન્સ, ડીએ હાઇક શા માટે આપવામાં આવે છે? તો જ્યારે મોંઘવારી બહુ વધતી હોય છે ત્યારે તેની સાથે તાલમેલ મેળવવા માટે કર્મચારીઓ અને પેન્શનરોને વધારાનું પગાર ભથ્થું આપવામાં આવે છે. તો તેનું મુખ્ય કારણ છે તે ફુગાવા પર અસર ઓછી થાય તેના કારણે આપવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓને આ વર્ષના પહેલા છ મહિનામાં ડીએમાં બે ટકાનો વધારો મળ્યો હતો અને હવે ડીએ ત્રેપનથી પંચાવન ટકા થઈ ગયો છે. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. તેથી એવું માનવામાં આવે છે કે જુલાઈ બે હજાર પચીસથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો ડીએ વધારો આ પગાર પંચનો છેલ્લો ડીએ વધારો હશે મિત્રો. તો આ પછી આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો આ વખતે કેન્દ્ર સરકાર ફુગાવાના આંકડાને ધ્યાનમાં રાખીને ડીએમાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે. તો આ પછી ડીએ કુલ અઠ્ઠાવન ટકા થઈ જશે, પરંતુ સરકાર આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરી નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક નાનકડી એવી લાઇક આપી દેજો અને આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજે રોજ આવા જ વીડિયો જોવા મળવાના છે. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.